અમારા સાતમના ગ્રામ પંચાયતની અંદર આટલો બધો વરસાદ પડ્યો તે છતાં કોઈ નેતા કે કોઈ કા- રાજકારણી કે કોઈ ગ્રામ પંચાયત સરપંચ કે કોઈ તાલુકાના અધિકારી કે કોઈ અ, જિલ્લાના અધિકારી કે કોઈ અમારા ગા- ગામનો નેતા છે જે અ, તે તાલુકા પંચાયત સભ્ય કે જિલ્લા પંચાયત સભ્ય કે તા- ધારાસભ્ય, કોઈ પણ અત્યાર સુધી અમારી પંચાયતની અંદર આ અહીં મુલાકાત લેવા નથી આવ્યો. અને આટલા બધા ખેડૂતોનું નુકસાન થયું છે. કોઈ નેતા જ્યારે ચૂંટણી આવે ત્યારે બધા લોકો વોટ લેવા દોડે ને દોડ કરે, હરિયો કરે, એકબીજાને ઘરે ઘરે લોકોને પગે પડી જાય છે. તે છતાં અત્યારે કોઈ ખેડૂતને જ- જુબાની લેવા કે કોઈ ખેડૂતને તઈ ઘ- ઘરે પૂછવા આવે છે કે વરસાદ કેટલો પડ્યો, કેટલી નુકસાની થઈ એમ? ખાલી લોકો વોટ લેવા તૂટી પડે છે બધા નેતા જ્યારે જ્યારે ચૂંટણી આવે ત્યારે, બરોબર? આ બધા ખેડૂતો શું કરે? જ્યારે ચૂંટણી આવે ત્યારે બસો પાંચસો રૂપિયા આપી દે છે, કોટરી આપી દે છે, દારૂની મહેફિલ કરી દે છે અને વોટ લઈ જાય છે. ખેડૂતને કોઈ જોવા હરખો આવે છે?
શું નામ તમારું?
મારું નામ ધણાભાઈ.